સચિન કપલેતા ચેકપોસ્ટ ખાતેથી પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને સુરત આવી રહ્યા હતા. તે દરમિયાન સચિન વિસ્તારથી સુરત ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓએ એમડી ડ્રગ્સની ખરીદી મુંબઈથી કરી હોવાનું જાણવા મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુંબઈ પહોંચી અને અન્ય એક આરોપીની ધરપકડ કરી હતી.
જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલ્લા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો. નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ, ચાર પાંચ દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચ્ચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે.